જ્યારે ચોમાસું શરૂ થાય ત્યારે મકાઈ તો દરેકના ઘરમાં આવતી જ હોય છે. તો મકાઈમાંથી રોજ શું બનાવવું એવો વિચાર આવતો હોય તો આ ટિક્કી એકવાર જરૂરથી બનાવી લેજો. આપણે એક નવી જ રીતે આ ટિક્કી બનાવીશું અને આપણે પંદરથી વીસ દિવસ સુધી સાચવી શકીશું એવી ટ્રીક હું આજે આ વિડીયોમાં જણાવીશ અને એકદમ ઓછા તેલમાં બનાવીશું અને એટલી ટેસ્ટી લાગશે અને વેજીટેબલથી ભરપૂર છે એટલે બાળકો માટે પણ હેલ્ધી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે મકાઈની આ ટિક્કી કેવી રીતે બનાવવી. એના પહેલાં તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મકાઈની ટિક્કી બનાવવા માટે મેં અહીંયા એક નંગ જેટલી મકાઈને આ રીતે દાણાથી અલગ કરી લીધી છે. તો તમે ડાયરેક્ટ તેને છીણી પણ શકો છો. તો અહીંયા આપણે મિક્સર જારમાં આ મકાઈના દાણા એડ કરી દઈશું. જો તમે ખમણીની મદદથી મકાઈને ખમણી લેશો તો પણ એકદમ સરસ એવું બેટર બનશે. તો આપણે તેને મિક્સર જારમાં પાણી બિલકુલ એડ કર્યા વગર તેને પીસવાનું છે. થોડા મકાઈના દાણા આપણે કાઢી લઈશું અને મકાઈને પીસી લઈશું. તો મકાઈ એકદમ સરસ એવી પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે બાઉલમાં આપણે મિશ્રણ રેડી કરવાનું છે એમાં જ આપણે કાઢી લેવાનું છે. બધી જ મકાઈ આ રીતે કાઢી લઈશું. હવે આપણે બેટર બનાવવા માટે સૌથી પહેલાં આપણે થોડા વેજીટેબલ એડ કરવાના છે. તો વેજીટેબલમાં મેં અહીંયા કેપ્સિકમ, ગાજર, કોબીજ અને ડુંગળી લીધી છે. આના સિવાય તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તમે એડ કરી શકો છો. પ્લસ કે તમારા બાળકો આમાંથી કંઈ પણ ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે અહીંયા એ વેજીટેબલ કટ પણ કરી શકો છો. તો અહીંયા આપણે વેજીટેબલ એડ કરી દીધા છે. સાથે આપણે થોડા મસાલા પણ કરીશું.
અહીંયા મેં એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરી છે અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈશું. એક ચમચી ઓરેગાનો, એક ચમચી ચીલી ફ્લેક્સ અને અહીંયા આપણે અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું, લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી આમચૂર પાવડર એડ કરીશું, એક ચમચી ચાટ મસાલો એડ કરીશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને લીલા ધાણા એડ કરી દઈશું. અહીંયા આપણે બીજા કોઈ પણ મસાલા નથી કરવાના. તો મકાઈના દાણા જે આપણે સાઈડમાં કાઢ્યા હતા એ એડ કરી દઈશું અને અહીંયા અડધા કપ જેટલો આપણે ચોખાનો લોટ એડ કરીશું, એક ચોથાઈ કપ જેટલો બેસન એડ કરી દઈશું અને સરસ રીતે આપણે વેજીટેબલ અને મસાલા સાથે લોટને મિક્સ કરી લેવાનું છે. તો લોટ આપણે એટલો જ એડ કરવાનો જેટલું બાઇન્ડિંગ આવે, પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય ત્યાં સુધી આપણે લોટ એડ કરીશું. તો આપણે આટલા લોટમાંથી જ આ સરસ એવું મિશ્રણ રેડી કરી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી ટિક્કીનો શેપ આપવાનો છે, પણ આ ટિક્કી આપણે પહેલાં જ કીધું કે કંઈક અલગ રીતે બનાવીશું. તો ટિક્કીને આપણે અલગ રીતે બનાવવા માટે મેં આ રીતનું ઇડલીનું સ્ટેન્ડ આવે છે એ લીધું છે. તો સ્ટેન્ડને આપણે તેલ લગાવી અને ગ્રીસ કરી લેવાનું છે, જેથી આપણું મિશ્રણ સ્ટેન્ડમાં ચોંટે નહીં. હવે આપણે હલકો એવો તેલવાળો હાથ કરી લઈશું અને ટિક્કીને આપણે બનાવવાની છે.
તો હાથ ઉપર થોડું તેલ લગાવી લઈશું, જેથી આ મિશ્રણ આપણા હાથ પર ચોંટે નહીં. હવે આપણે આ રીતનું ગોળ શેપ આપી દઈશું અને જે રીતે આપણે આલુ ટિક્કી બનાવીએ છીએ સેમ એ જ રીતે આપણે આ ટિક્કી પણ બનાવી લેવાની છે. એકદમ ગોળ શેપમાં અને વધારે જાડી પણ નહીં અને વધારે પતલી પણ નહીં, એ રીતની આપણે ટિક્કી બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તૈયાર કરેલા ઈડલીના સ્ટેન્ડમાં આને ભરી દેવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે એવી જ રીતે બધી જ ટિક્કીને બનાવી અને સ્ટેન્ડમાં રેડી કરી દઈશું.
તો અહીંયા આપણી ટિક્કી બનીને તૈયાર છે. આપણે તેને સ્ટીમ કરીશું. સ્ટીમ કરવા માટે મેં અહીંયા સ્ટીમર મૂકી દીધું છે, તે પાણી પણ ઉકળી ગયું છે. તો હવે આપણે જે તૈયાર કરેલું ઈડલીનું સ્ટેન્ડ છે તેમાં આ રીતે સેટ કરી લેવાનું છે અને ઢાંકી આપણે દસ મિનિટ જેવું તેને સ્ટીમ કરી લેવાનું છે. તો દસ મિનિટ જેવું થઈ જાય તો આપણે ચેક કરી લઈશું કે આપણી ટિક્કી સરસ રીતે અહીંયા બફાઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લેવાની છે અને એવી જ રીતે મેં બીજી પણ ટિક્કી બનાવીને સ્ટેન્ડ તૈયાર કર્યું છે, તો એને આપણે આ રીતે એમાં ગોઠવી દેવાનું છે અને ફરીથી એને પણ દસ મિનિટ જેવું આપણે સ્ટીમ કરી લઈશું અને ટિક્કીના સ્ટેન્ડને આપણે બરાબર ઠંડુ થવા દેવાનું છે. તો એકદમ સરસ રીતે અહીંયા આપણું સ્ટેન્ડ ગરમ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણી ટિક્કી એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે, બોઇલ થઈ ગઈ છે. તો આપણે તેને પેનથી અલગ કરી લઈશું. આ ટિક્કીને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને ફ્રીજમાં તમે પંદરથી વીસ દિવસ સુધી સાચવી શકો છો અને જ્યારે પણ તમારા છોકરા કે તમને ટિક્કી ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ ટિક્કીને ફ્રાય કરી, સેલો ફ્રાય, ડીપ ફ્રાય કરી અને સર્વ કરી શકો છો. તો આપણે એક ડબ્બામાં ભરી અને ટિક્કીને ફ્રીજમાં થોડા થોડા દિવસ સુધી સ્ટોર કરી લઈશું. તો આ એક પણ નવી ટ્રીક છે. તો હવે આપણે બધી જ ટિક્કીને તળવાની છે. તો તળવા માટે તેલને આપણે બરાબર ગરમ થવા દેવાનું છે અને હાઈ ફ્લેમ પર જ આપણે ટિક્કી આમાં એડ કરી દઈશું. તો જેટલી ટિક્કી આવે એટલી આપણે પેનમાં એડ કરી દઈશું અને તેને હાઈ ફ્લેમ પર જ તળીશું. તો એનો કલર ચેન્જ થાય અને ઉપરથી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે ટિક્કીને તળવાની છે. તો બે મિનિટ જેવું થાય એટલે આપણે ટિક્કીને આ રીતે પલટાવી અને બંને સાઈડ તેનો કલર ચેન્જ થાય અને એકદમ સરસ એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં આપણી ટિક્કી સરસ એવી તળાઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે બધી ટિક્કીને આપણે આ રીતે તળી લેવાની છે. તમે અહીંયા બધી જ ટિક્કી તળી લીધી છે, તમે જોઈ શકો છો. તો આ ટિક્કી એટલી ક્રિસ્પી બની છે અને એટલી ટેસ્ટી બની છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય.
તો તમે પણ આ ચોમાસાની સિઝનમાં આ ટિક્કી એકવાર જરૂરથી બનાવી લેજો. વેજીટેબલથી ભરપૂર છે એટલે બાળકોને તો બહુ જ ભાવશે. અને વેજીટેબલ જો બાળકો ખાતા ના હોય તો આમાં તમે એડ કરીને ખવડાવશો તો બાળકને ખબર પણ નહીં પડે. તમે આને કોઈ પણ ચટણી સાથે કે પછી કેચઅપ સાથે કે પછી દહીં સાથે સર્વ કરી શકો છો. આ વેજીટેબલ મકાઈની ટિક્કી એટલી ટેસ્ટી છે, એટલી ક્રિસ્પી છે. તો તમે પણ ફ્રેન્ડ્સ તમારા ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય Shri Krishna. Thank you for watching.